તો સુરતના કુડસદ GIDCમાં આગ બાદ બ્લાસ્ટ થયો હતો. ઘટના અંગે વાત કરીએ કે કાવ્યા ડાઇંગ મિલમાં ઓઇલ ટેન્કમાં આગ લાગતા બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ બાદ ટેન્કનું ઓઇલ આસપાસના રોડ પર ફેલાયું હતું. કામદારોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. આગની ચપેટમાં આવી જતા ચીમની પણ સળગી હતી, જેમાં બોઇલની ટેમ્પરેચર કંટ્રોલ ન થતા આગ લાગી હોવાનું અનુમાન છે. તો કંપની સંચાલકની બેદરકારી પણ સામે આવી છે. સંવાદદાતા નિર્મલ અમારી સાથે જોડાઈ ગયા છે. સુરતમાં આગની ઘટના, શું વધુ અપડેટ?
હા, ચોક્કસ હતી કે જે પ્રમાણે આગ લાગી હતી, કંપનીના કામદારો દ્વારા આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો, પરંતુ આ જે ડાઈંગ કાવ્યા ડાઈંગ મિલ જે આવેલી છે તેમાં અગાઉ પણ આગ લાગી હતી. બોઇલ જે બોઇલર હોય છે એનું ટેમ્પરેચર કંટ્રોલ ન થતા આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે અને આગ લાગતા જ અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. કંપનીમાં જે કારીગરો હતા તેઓ તાત્કાલિક આગ પર કાબુ મેળવવા માટે પોતાની તનતોડ મહેનત કરી હતી. જે આગ લાગી હતી તેમાં જે ઓઇલ બોઇલર હતું તે બ્લાસ્ટ થયું હતું, જેના કારણે રોડ પર ઓઇલ પથરાયું હતું, જેના કારણે જે કર્મચારીઓ છે તેઓને આગ પર કાબુ લેવામાં ઘણી તકલીફ પડી હતી. હાલ તો કર્મચારીઓએ આગ પર કાબુ પાણી મેળવીને કાબુ મેળવી લેવામાં આવ્યો છે અને જે પોલીસ છે ઘટના સ્થળે પહોંચી અને વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર નિર્મલ, માહિતી આપવા બદલ.